શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 2નો 54મો શ્લોક સમજીશું. જો તમે અર્જુનની જેમ ગીતાને સમજવાનો પ્રયત્ન કરો તો અર્જુનને જેટલા સવાલો થાય છે એટલા જ સવાલો તમને પણ ગીતા સાંભળતા સાંભળતા થાય. આ શ્લોકમાં અર્જુનને જે સવાલ થયો છે, અત્યાર સુધીના જે શ્લોક સાંભળી અને જે સવાલ થયો છે તેનું વર્ણન થયેલું છે. અર્જુન કહે છે, સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતમ ધીમ કિમ પ્રભાસેત કિમાસીત વ્રજેત કિમ. હે કૃષ્ણ, આધ્યાત્મિકમાં લીન થયેલી ચેતનાવાળા મનુષ્ય સ્થિતપ્રજ્ઞાના લક્ષણો ક્યાં છે? તે કેવી રીતે બોલે છે અને તેની ભાષા કેવી છે? તે કેવી રીતે બેસે છે અને કેવી રીતે ચાલે છે? એવી રીતે દરેક મનુષ્યના તેની વિશેષ સ્થિતિ પ્રમાણે કેટલાક લક્ષણો હોય છે. તેવી રીતે કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્યનો પણ બોલવું, ચાલવું, વિચારવું, લાગણી થવી વગેરેનો વિશેષ સ્વભાવ હોય છે. જેવી રીતે શ્રીમંત મનુષ્યના એવા લક્ષણો હોય છે કે જેનાથી તે શ્રીમંત હોવાનું જણાય છે, જેમ કોઈ રોગી માણસના એવા લક્ષણો હોય છે જેનાથી તે રોગી હોવાનું જણાય છે, અથવા વિદ્વાન મનુષ્યને પોતાના અમુક લક્ષણો હોય છે, તેમ કૃષ્ણની દિવ્ય ભાવનાથી યુક્ત મનુષ્ય ભક્ત તેના વિવિધ વ્યવહારોમાં વિશિષ્ટ લક્ષણો ધરાવે છે. તેના વિશિષ્ટ લક્ષણોને ભગવદ્ ગીતામાંથી જાણી શકાય છે. કૃષ્ણ ભાવના પરાયણ વ્યક્તિ કેવી રીતે બોલે છે એ સૌથી વધારે મહત્ત્વનું છે, કારણ કે વાણી કોઈ પણ માનવીનો સર્વાધિક મહત્વપૂર્ણ ગુણ કહેવાય છે. કહેવાય છે કે જ્યાં સુધી મૂર્ખ મનુષ્ય બોલતો નથી ત્યાં સુધી તે મૂર્ખ તરીકે ઓળખી શકાતો નથી. બની ઠનીને બેઠેલો મૂર્ખ જ્યાં સુધી બોલે નહીં ત્યાં સુધી તેને મૂર્ખ તરીકે ઓળખી શકાતો નથી, પરંતુ જ્યાં તે બોલવાની શરૂઆત કરે કે તરત જ તેનું સાચું રૂપ પ્રકટ થઈ જાય છે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્યનું પ્રથમ પ્રત્યક્ષ લક્ષણ એ છે કે તે કેવળ કૃષ્ણ તથા કૃષ્ણ સંબંધિત વિષયો પર જ બોલે છે. અન્ય લક્ષણો ત્યાર પછી આપમેળે જ પ્રકટ થઈ જાય છે, જેનું વર્ણન નીચે પ્રમાણે કરવામાં આવ્યું છે. હવે આગળના શ્લોકમાં ભગવાન આના વિશે સમજાવશે. તો આવતીકાલે ફરીથી આપણે સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.